ક્ષેત્રફળ. ચાલો ક્ષેત્રફળની સંકલ્પનાને સમજવાનો પ્રયત્ન કરીએ. ક્ષેત્રફળ એ કોઈ બંધ આકૃતિ વડે ઘેરાયેલી જગ્યાનું માપ છે. તો ચાલો આ બે પુસ્તકોની મદદથી ક્ષેત્રફળની સંકલ્પના સમજીએ. આ એક ગણિતનું પુસ્તક છે અને એક વાર્તાનું પુસ્તક છે. શું આ બંને ચિત્રોને જોઈને તમે કહી શકો છો કે કયા પુસ્તકનું ક્ષેત્રફળ વધારે છે? હા, વાર્તાના પુસ્તકનું ક્ષેત્રફળ વધારે છે, કારણ કે વાર્તાના પુસ્તકે વધારે જગ્યા રોકી છે. આ કહેવું સરળ હતું. કેમ? કારણ કે બંને પુસ્તકો સ્પષ્ટ રીતે અલગ અલગ દેખાય છે. તમે જોઈને કહી શકો છો કે વાર્તાનું પુસ્તક ગણિતના પુસ્તક કરતાં મોટું છે. પરંતુ કેટલીક વખત તે કહેવું સરળ નથી હોતું કે કયું મોટું છે અને કયું નાનું છે. ઉદાહરણ તરીકે માની લો કે ઘરમાં બે રૂમ છે અને તમે નક્કી નથી કરી શકતા કે બંનેમાંથી મોટો રૂમ કયો છે, તો તમે શું કરશો? મોટો રૂમ કયો છે તે કેવી રીતે શોધી કાઢશો? આ માટે તમે બંને રૂમમાં જમીન પર લગાવેલી લાદીની સંખ્યા ગણી શકો છો. તો તમને જાણવા મળશે કે જે રૂમમાં લાદીની સંખ્યા વધારે છે તે રૂમ વધારે જગ્યા રોકે છે અને તેથી તે રૂમ મોટો છે. અને જો ત્યાં લાદી લગાવેલી નથી તો ત્યારે તમે શું કરશો? તમે કોઈ જૂની નોટબુકના પાના જમીન પર પાથરી શકો છો અથવા છાપાના કાગળ બિછાવી શકો છો અને તમે જોશો કે કેટલા પાના જમીન પર પાથરી શકાય છે અને જે રૂમમાં વધારે પાનાની જરૂર પડે છે તે રૂમ મોટો છે તેમ કહી શકાય. પરંતુ શું તમે લાદી અથવા જૂની નોટબુકના પાના કે અખબારના કાગળની ગણતરી કરવાને બદલે કંઈ બીજું કરી શકો છો? શું તમે ગોળ અથવા લંબગોળ આકારની વસ્તુનો ઉપયોગ કરી ક્ષેત્રફળ માપી શકો છો? ના, આ રીત યોગ્ય નથી, કારણ કે તેમાં વચ્ચે જગ્યા રહી જાય છે. તમે જાણો છો કે આ આકૃતિઓને ગોઠવતા વચ્ચે જગ્યા રહે છે. આથી કયું ક્ષેત્રફળ વધારે છે તે નક્કી કરવા માટે ગોળ અથવા લંબગોળ આકૃતિઓ કરતાં લંબચોરસ અને ચોરસ આકૃતિઓનો ઉપયોગ કરવો વધુ સરળ છે. તો ચાલો શીખીએ કે કઈ આકૃતિ ક્ષેત્રફળ માપવા માટે વધારે યોગ્ય છે. સૌથી યોગ્ય અને પ્રમાણિત આકૃતિ કે જેનો ઉપયોગ આપણે ક્ષેત્રફળ માપવા માટે કરી શકીએ તે ચોરસ છે. આમ ક્ષેત્રફળ માપવા માટેનો પ્રમાણિત એકમ ચોરસ છે.
ચાલો ચોરસ વિશે વિચારીએ. ચોરસની દરેક બાજુ એક સેન્ટીમીટર માપની છે. આ ચોરસ વડે ઘેરાયેલ ક્ષેત્રફળ એક ચોરસ સેન્ટીમીટર છે. તમે તેને સંક્ષિપ્તમાં એક ચો સેમી લખી શકો છો. આ થયું એક ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ. આ એક બીજો ચોરસ છે. આ ચોરસની દરેક બાજુ એક મીટર માપની છે. એટલા માટે આ ચોરસ વડે ઘેરાયેલ ક્ષેત્રફળ એક ચોરસ મીટર છે તેમ કહી શકાય. આમ હવેથી આપણે હંમેશા ક્ષેત્રફળ માપવા માટેના પ્રમાણિત એકમ તરીકે ચોરસનો ઉપયોગ કરીશું. આપણે હંમેશા ક્ષેત્રફળને ચોરસ મીટર અથવા ચોરસ સેન્ટીમીટર અથવા ચોરસ કિલોમીટરના સ્વરૂપમાં દર્શાવીશું. હવે આ આકૃતિનું ક્ષેત્રફળ જોઈએ. આ ચોરસનું ક્ષેત્રફળ કેટલું છે? તમે જોઈ શકો છો કે આ આકૃતિ ચાર નાના ચોરસ વડે ઘેરાયેલ છે. તેનો અર્થ એ છે કે તેનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર છે. આ બીજી આકૃતિનું ક્ષેત્રફળ કેટલું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ આકૃતિમાં છ ચોરસ સમાયેલ છે. તેનો અર્થ એ થાય છે કે તેનું ક્ષેત્રફળ છ ચોરસ સેન્ટીમીટર છે. ચાલો કેટલાક વધારે ઉદાહરણો જોઈએ. આ લંબચોરસ પટ્ટીને જુઓ. આ લંબચોરસ પટ્ટીનું ક્ષેત્રફળ પાંચ ચોરસ સેન્ટીમીટર છે, કારણ કે આ પટ્ટીમાં પાંચ ચોરસ સમાયેલા છે. હવે આ બીજી આકૃતિનું ક્ષેત્રફળ છ ચોરસ સેન્ટીમીટર છે. તમે ચોરસ ગણીને કહી શકો છો. જુઓ, આ ત્રીજી આકૃતિનું ક્ષેત્રફળ પણ પાંચ ચોરસ સેન્ટીમીટર છે. તમે અહીં જોઈ શકો છો કે આ બે આકૃતિઓનું ક્ષેત્રફળ એક સરખું પાંચ ચોરસ સેન્ટીમીટર છે, પરંતુ આકૃતિઓ દેખાવામાં અલગ અલગ છે. જો આપણી પાસે માપવા માટે કંઈ નથી તો તે કહેવું મુશ્કેલ છે કે બંનેનું ક્ષેત્રફળ સરખું છે કે નહીં. અહીં આપણે ક્ષેત્રફળ માપવા માટે એક ચોરસ સેન્ટીમીટર માપના ચોરસનો ઉપયોગ કર્યો છે, માટે કહી શકીએ છીએ કે આ બંને આકૃતિઓનું ક્ષેત્રફળ પાંચ ચોરસ સેન્ટીમીટર છે. હવે આ એક લંબચોરસ છે. તમે જોઈ શકો છો કે તેમાં છ ચોરસ છે, માટે તેનું ક્ષેત્રફળ છ ચોરસ સેન્ટીમીટર છે. આ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ કેટલી છે?
લંબાઈ ત્રણ સેન્ટીમીટર અને પહોળાઈ બે સેન્ટીમીટર છે. અહીંયા દરેક ચોરસ એક સેન્ટીમીટર બાજુનો છે. તેનો અર્થ એ છે કે આપણે ક્ષેત્રફળને બે ગુણ્યા ત્રણ બરાબર છ લખી શકીએ છીએ. માટે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર બે સેન્ટીમીટર ગુણ્યા ત્રણ સેન્ટીમીટર બરાબર છ ચોરસ સેન્ટીમીટર. આવી રીતે કોઈપણ લંબચોરસનું ક્ષેત્રફળ જાણી શકાય છે. તો અહીંયા મને એ શીખવા મળ્યું કે લંબાઈનો પહોળાઈ સાથે ગુણાકાર કરીને લંબચોરસનું ક્ષેત્રફળ જાણી શકાય છે અને તેને ટૂંકમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ લખી શકો છો. ચાલો હવે આ ચોરસને જુઓ. આ ચોરસનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર છે અને મોટા ચોરસની દરેક બાજુનું માપ બે સેન્ટીમીટર છે. આથી તેને બે સેન્ટીમીટર ગુણ્યા બે સેન્ટીમીટર બરાબર ચાર સેન્ટીમીટર એ મુજબ લખી શકાય. એટલે કે ચોરસનું ક્ષેત્રફળ બાજુ ગુણ્યા બાજુ તરીકે લખી શકાય છે, જે બધા ચોરસ માટે લાગુ પડે છે. આમ ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુ ગુણ્યા બાજુ અથવા બાજુનો વર્ગ. ચાલો કેટલાક બીજા ઉદાહરણ જોઈએ. અહીં એક લંબચોરસ છે જેની લંબાઈ આઠ સેન્ટીમીટર અને પહોળાઈ ત્રણ સેન્ટીમીટર છે. તો તેનું ક્ષેત્રફળ આઠ ગુણ્યા ત્રણ બરાબર ચોવીસ ચોરસ સેન્ટીમીટર થશે. હવે દરેક વખતે મારે લંબચોરસનું ક્ષેત્રફળ જાણવા માટે નાના ચોરસની જરૂર નથી. હું સરળતાથી તેના સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈનો ઉપયોગ કરીને ક્ષેત્રફળ ગણી શકું છું. હવે અહીં એક ચોરસ છે. આ ચોરસની બાજુ ચાર સેન્ટીમીટરની છે, તો ક્ષેત્રફળ શું થશે? ક્ષેત્રફળ થશે સોળ ચોરસ સેન્ટીમીટર. અહીં હું ફરીથી નાના ચોરસનો ઉપયોગ નહીં કરું. મારે ફક્ત આપણા સૂત્રનો જ ઉપયોગ કરવાની જરૂર છે. ચાલો બીજા કેટલાક ઉદાહરણ જોઈએ. લંબચોરસથી શરૂ કરીએ. જો તેની લંબાઈ નવ અને પહોળાઈ સાત છે તો તેનું ક્ષેત્રફળ ત્રેસઠ થશે. હવે જો લંબાઈ દસ છે અને ક્ષેત્રફળ ત્રીસ છે તો પહોળાઈ કેટલી હશે? ત્રીસ ભાગ્યા દસ, જે ત્રણ થશે.
કેમ કે દસ વાર ત્રણ એટલે ત્રીસ થાય. તેનો અર્થ એ થયો કે પહોળાઈ ત્રણ હોવી જોઈએ. જો મને લંબાઈ ખબર નથી, પરંતુ એ ખબર છે કે પહોળાઈ ચાર છે અને ક્ષેત્રફળ અડતાળીસ છે, તો લંબાઈ શું હશે? બાર વાર ચાર એટલે અડતાળીસ થાય. તેનો અર્થ એ થયો કે લંબાઈ બાર થશે. ચાલો હવે ચોરસના કેટલાક ઉદાહરણ જોઈએ. જો કોઈ ચોરસની બાજુનું માપ સાત છે, તો તેનું ક્ષેત્રફળ સાતનો વર્ગ અથવા સાત ગુણ્યા સાત બરાબર ઓગણપચાસ થશે. તેનો અર્થ એ થયો કે ક્ષેત્રફળ ઓગણપચાસ થશે. જો ક્ષેત્રફળ સો છે તો બાજુ કેટલી થશે? દસ વાર દસ બરાબર સો. તેનો અર્થ એ છે કે બાજુ દસ થશે. જો બાજુ નવ છે તો ક્ષેત્રફળ કેટલું થશે? નવ વખત નવ બરાબર એક્યાસી થાય, એટલે કે ક્ષેત્રફળ એક્યાસી થશે.